નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ ખાસ સમાચારમાં આપણે વાત કરીશું એવા મુદ્દાની જે ગુજરાત રાજ્યના લાખો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના જીવનને સીધી અસર કરે છે. તો મિત્રો, જો તમે પણ પાંસઠ વર્ષથી ઉપરના પેન્શન ધારક છો તો આજે આપના માટે ખૂબ જ અગત્યના સમાચાર છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટ તરફથી પેન્શનરોના હિતમાં એક મહત્ત્વનો નિર્ણય આવ્યો છે અને સાથે સાથે કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના બંને પેન્શનરો અને કર્મચારીઓના હિતમાં દિવાળી પહેલાં અને દિવાળી પછી પણ મોટા નિર્ણયો લીધા છે. તો આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કેન્દ્રીય સરકારની. તો મિત્રો, કેન્દ્રીય સરકારે દિવાળી પહેલાં જ પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો હતો. આ વધારાથી કેન્દ્રના પેન્શનરોને સીધી આર્થિક રાહત મળી છે. આ પછી ગુજરાત રાજ્ય સરકારે પણ રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે ખુશીની ભેટ જાહેર કરી છે. ગુજરાત રાજ્ય સરકારે પહેલેથી જ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું આપતું હતું, જેમાં હવે ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. અત્યારે કુલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. આ વધારો લાગુ થવાથી હજારો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શનમાં સીધી વૃદ્ધિ થશે. ઉદાહરણ તરીકે જોઈએ તો જો કોઈ પેન્શનરનું મૂળ પેન્શન વીસ હજાર રૂપિયા છે, તો પહેલાં તેને પંચાવન ટકા એટલે કે અગિયાર હજાર રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે મળતા હતા. હવે અઠ્ઠાવન ટકા મુજબ અગિયાર હજાર છસો રૂપિયા મળશે, એટલે કે દર મહિને છસો રૂપિયાનો વધારાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે વાત કરીએ મેડિકલ અલાઉન્સ અને ઉંમર આધારિત વધારા વિશે. તો મિત્રો, પેન્શનરોને દર મહિને એક હજાર રૂપિયાનું મેડિકલ અલાઉન્સ પણ મળે છે. આ મેડિકલ અલાઉન્સ પર ડીએનો અસર થાય છે, કારણ કે જ્યારે કુલ પેન્શનમાં વધારો થાય છે ત્યારે આ રકમ પર પણ આધારિત અન્ય ભથ્થાઓમાં પણ ફેરફાર થાય છે. ઉદા ઉપરાંત પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનરો માટે ઉંમર આધારિત વધારાનો લાભ પણ મળે છે, એટલે કે વધારાની પેન્શન ટકાવારી વીસ ટકાથી લઈને સો ટકા સુધી ઉંમર પ્રમાણે વધે છે. તો મિત્રો, હવે અઠ્ઠાવન ટકા ડીએ લાગુ થતાં ઉંમર આધારિત વધારાને જોડીને કુલ પેન્શનમાં નોંધપાત્ર વધારો જોવા મળવાનો છે. હવે વાત કરીએ આઠમા પગાર પંચની નવી શરૂઆત વિશે.
તો સૌથી મોટો મુદ્દો અત્યારે ચાલી રહ્યો છે એ છે આઠમો પગાર પંચ. તો મિત્રો, કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે આઠમા પગાર પંચની રચના જાહેર કરી દીધી છે. ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી મળી ગઈ છે અને હવે નવા પગાર માળખાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય તથા રાજ્યના કર્મચારીઓના પગારમાં જબરજસ્ત વધારો થશે અને તેની સીધી અસર પેન્શનરોના પેન્શન પર પણ પડવાની છે. પેન્શન હંમેશા અંતિમ પગારના પચાસ ટકા પ્રમાણે ગણાતી હોવાથી નવું પગાર માળખું પેન્શનમાં સીધી વૃદ્ધિ લાવશે. મિત્રો, હવે વાત કરીએ ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે તેના વિશે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એટલે કે નવા પગાર માળખા મુજબ જૂના પગારમાં જેટલો ગુણાકાર કરીને નવો બેઝિક પગાર બનાવવામાં આવે છે તેને ફિટમેન્ટ ફેક્ટર કહેવામાં આવે છે. તો એ મિત્રો, સાતમા પગાર પંચમાં આ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો. હવે આઠમા પગાર પંચ માટે ત્રણ સંભાવનાઓ ચર્ચામાં છે, જેમાં પહેલું છે એક પોઈન્ટ બાણું ફિટમેન્ટ ફેક્ટર, બીજું છે બે પોઈન્ટ સત્તાવન એટલે કે હાલનું જે ફિટમેન્ટ ફેક્ટર છે તે, અને ત્રીજું છે બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર. જ્યારે કર્મચારી સંગઠનો ત્રણ પોઈન્ટ અડસઠ ફેક્ટરની માંગ કરી રહ્યા છે અને મિત્રો, અત્યારે કર્મચારી સંગઠનો ત્રણ પોઈન્ટ અડસઠ ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી રહ્યા છે. જો એક પોઈન્ટ બાણું ફેક્ટર સ્વીકારવામાં આવે તો ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો હાલનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે તો નવો પગાર અઢાર હજાર રૂપિયા ગુણ્યા એક પોઈન્ટ બાણું ફિટમેન્ટ ફેક્ટર બરાબર ચોત્રીસ હજાર પાંચસો સાહીઠ રૂપિયા થાય છે. પરંતુ જો મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવે તો આ રકમ પંચાવન હજાર રૂપિયાના નજીક પહોંચી શકે છે. હવે મિત્રો, વાત કરીએ મોંઘવારી ભથ્થાના મર્જિંગ અંગે. તો હવે સૌથી મોટો પ્રશ્ન છે કે શું મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ મૂળ પગારમાં મર્જ થશે કે નહીં થાય? તો મિત્રો, આનો જવાબ છે હા. શક્યતા છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે એકસઠ ટકા મોંઘવારી ભથ્થું હશે તે મૂળ પગારમાં મર્જ થઈ જશે, એટલે કે મોંઘવારી ભથ્થું શૂન્યથી શરૂ થશે અને નવા ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર વધશે. ઉદાહરણ તરીકે, જો હાલ કોઈ કર્મચારીનો પગાર અઢાર હજાર રૂપિયા છે અને તેને એકસઠ ટકા મોંઘવારી ભથ્થું મળે છે તો કુલ અઠ્યાવીસ હજાર નવસો એંસી થાય છે. આ પર જો એક પોઈન્ટ બાણું ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તો નવો મૂળ પગાર લગભગ પંચાવન હજાર છસો એકતાલીસ રૂપિયા થઈ શકે છે. આ રીતે નવા પગાર પંચમાં મોંઘવારી ભથ્થું, ફિટમેન્ટ ફેક્ટર અને અન્ય એલાઉન્સ જોડીને કુલ પગારમાં મોટો વધારો થશે. હવે મિત્રો, વાત કરીએ એચઆરએ અને મુસાફરી ભથ્થું એટલે કે ટીએના વિશે. તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થાય છે ત્યારે એચઆરએ અને ટીએમાં પણ ફેરફાર થાય છે.
હાલમાં લેવલ એકના કર્મચારીઓ માટે મેટ્રો શહેરમાં એચઆરએ સત્યાવીસ ટકા છે, જે નવા પગાર પંચ બાદ વધુ થઈ શકે છે. જો હાલનું એચઆરએ નવ હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા છે, તો નવું પગાર માળખું લાગુ થયા પછી તે દસ હજારથી વધુ થઈ શકે છે. મુસાફરી ભથ્થું એટલે કે ટીએ પણ નવા પગાર પંચ પ્રમાણે સુધારાશે. હવે વાત કરીએ કુલ પગાર અને પેન્શનના અંદાજ વિશે. તો હવે જો ગણતરી કરીએ તો આઠમા પગાર પંચ લાગુ થયા બાદ લેવલ એકના કર્મચારીઓનો નવો પગાર નવો મૂળ પગાર લગભગ પંચાવન હજાર રૂપિયા થશે. એચઆરએ અને ટીએ ઉમેરાતા કુલ પગાર લગભગ છાસઠ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે અને આ પ્રમાણે નિવૃત્તિ પછીની પેન્શન તેત્રીસ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. જો આ રીતે નવા પગાર પંચની ભલામણો લાગુ થાય તો પેન્શનરોને હાલની તુલનાએ ચાલીસથી પચાસ ટકા જેટલો વધારો મળશે. આ વધારાથી પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનરોને ડબલ લાભ મળવાનો છે, કેમ કે તેમની ઉંમર આધારિત વધારાની ટકાવારી પણ મળવાની છે. મિત્રો, હવે વાત કરીએ હાઈકોર્ટના નિર્ણય વિશે, જે છે પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનરો માટેની મોટી રાહત વિશે. તો હવે અંતમાં વાત કરીએ હાઈકોર્ટના મહત્ત્વના અને નિર્ણયના ચુકાદા વિશે. તો ગુજરાત હાઈકોર્ટે તાજેતરમાં સ્પષ્ટ કર્યું છે કે કેન્દ્ર સરકારના પેન્શનરોને સમયસર પેન્શન ચૂકવવાની ફરજ રાખે અને કોઈ વિલંબ કે અટકાવ કરવો કાયદેસર નથી. પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનરો માટે હાઈકોર્ટે સરકારને સૂચના આપી છે કે તેઓ પોતાના પેન તેઓના પેન્શન અને વધારાની રકમ સમયસર આપવી જરૂરી છે, કારણ કે આ વયમાં આર્થિક વિલંબ તેમના જીવનને અસર કરે છે. આ નિર્ણયથી હજારો વરિષ્ઠ પેન્શનરોને ન્યાય મળ્યો છે અને આવનારા સમયમાં સરકારે વધુ સહાનુભૂતિપૂર્વક નિર્ણયો લેવાની શક્યતા વધી છે. હવે મિત્રો, વાત કરીએ આવનારા મહિને શું અપેક્ષા રાખી શકાય, તો દિવાળી પછી ડિસેમ્બર સુધીમાં રાજ્ય સરકાર તરફથી મેડિકલ અલાઉન્સમાં સુધારાની જાહેરાત પણ આવી શકે છે. ઉપરાંત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવું પગાર પંચ અમલમાં આવતા પહેલાં એક અંતિમ ડીએ વધારો પણ આવવાનો છે, જે એકસઠ ટકા સુધી જઈ શકે છે. આથી પેન્શનરો માટે બે હજાર પચીસનો અંત અને બે હજાર છવ્વીસની શરૂઆત સૌથી મહત્ત્વપૂર્ણ સમયગાળો બની શકે છે. હવે મિત્રો, આપણે હાલની સ્થિતિ એવી છે કે કેન્દ્ર અને રાજ્ય બંને સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરીને પેન્શનરોને રાહત આપી છે. હાઈકોર્ટે પેન્શનરોના હિતમાં નિર્ણય આપ્યો છે અને આઠમું પગાર પંચ લાગુ થવાથી બે હજાર છવ્વીસમાં પેન્શનરોને સૌથી મોટો વધારો મળશે. આ બધું મળીને જોવામાં આવે તો આ તો આવતા બે વર્ષમાં પેન્શનરો માટે સોનાના યુગ સમાન સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ માહિતીના આધારે તમારા પેન્શનમાં થનારા દરેક પરિવર્તન માટે સતર્ક રહો, કારણ કે દરેક નવી જાહેરાત તમારા ભવિષ્યને વધુ સ્થિર બનાવી શકે છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.